જિલ્લા કલેકટર શ્રી પ્રશસ્તિ પારિકના અધ્યક્ષ સ્થાને જિલ્લા કક્ષાના કલા મહાકુંભનો મોડાસા ખાતેથી પ્રારંભ. મોડાસા ખાતે યોજાયેલ જિલ્લા કક્ષાના કલા મહાકુંભનો જિલ્લા કલેક્ટર શ્રી પ્રશસ્તિ પારીક અને અન્ય મહાનુભાવોની સાથે દીપ પ્રાગટ્ય કરી પ્રારંભ કરવામાં આવ્યો. આ કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટર શ્રી દ્વારા જણાવાયું હતું કે રાજ્ય સરકાર દ્વારા કલા, સંસ્કૃતિ અને પરંપરાની જાળવણી માટે કલા મહાકુંભનું આયોજન થયું છે. રાજ્યભરમાં બાળકો અને યુવાનોની કલા સંસ્કૃતિ ઉજાગર કરવા માટે રમત ગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ કાર્યરત છે. જિલ્લા કક્ષાના કલા મહાકુંભમાં કલેક્ટર શ્રી પ્રશસ્તિ પારીક, મોડાસા પ્રાંત અધિકારી શ્રી દેવેન્દ્ર મીણા, જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી, મોડાસા નગરપાલિકા પ્રમુખ શ્રી નીરજભાઈ શેઠ, આચાર્ય શ્રી, ટ્રસ્ટના સભ્યો અને શિક્ષણગણ સહિતના કલાકારો અને વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. Report by Jagdish Solanki, Aravalli.